અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજમ શરણં પ્રપદ્યે. અવધૂત દેખલો રે, અવધૂત દેખલો રે, જેથી જન્મ મરણ મિટ જાય. અક્ષર જે અવિનાશી સઘળે જડ ચેતન ભરપૂર. અક્ષર જે અવિનાશી સઘળે જડ ચેતન ભરપૂર. સર્વશ્રેષ્ઠ વરેણ્ય કહાવે, સર્વશ્રેષ્ઠ વરેણ્ય કહાવે, સભર ભર્યું એક નૂર. અવધૂત દેખલો રે, અવધૂત દેખલો રે, જેથી જન્મ મરણ મિટ જાય. આશા પાશન સ્પર્શે જેને આદિ અંત નહીં મેલ. આશા પાશન સ્પર્શે જેને આદિ અંત નહીં મેલ. નિજાનંદમાં મસ્ત ફરે જે, નિજાનંદમાં મસ્ત ફરે જે, ચેલ કુચેલ ધરેલ. અવધૂત દેખલો રે, અવધૂત દેખલો રે, જેથી જન્મ મરણ મિટ જાય. સુર નર મુનિ જન વંદે જેને મૂઢ કરે હડધૂત. સુર નર મુનિ જન વંદે જેને મૂઢ કરે હડધૂત. સ્વાર્પણથી જે દત્ત કહાવે, સ્વાર્પણથી જે દત્ત કહાવે, રંગ એહ અવધૂત અવધૂત દેખ લો રે, અવધૂત દેખ લો રે, જેથી જન્મ મરણ મિટ જાય. અવધૂત દેખ લો રે, અવધૂત દેખ લો રે, જેથી જન્મ મરણ મિટ જાય. આગલા અધ્યાયમાં આપણે જોયું કે પૂજ્ય રંગઅવધૂત મહારાજ કુરવપુર એટલે કે શ્રીપાદ શ્રી વલ્લભ ભગવાનની તપોભૂમિ પર પહોંચ્યા હતા. હવે આપણે આગળ જઈએ. નજીકમાં જ એક મોટી કાળી શિલામાંથી કુદરતી રીતે જ બની ગયેલી ગૌમુખ હતી. આ ગૌમુખ આકારની ગુફામાં પૂજ્ય વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજ એટલે કે આપણા રંગઅવધૂત મહારાજના ગુરુદેવે એક ચાતુર્માસ કર્યો હતો. બધા જ ભક્તો એક પછી એક દર્શન દઈ અને પછી બહાર આવ્યા. અહીં દત્ત ભગવાન, શ્રીપાદ શ્રી વલ્લભ સ્વામી મહારાજ, માણેક પ્રભુ, અક્કલકોટના સ્વામી સમર્થ વગેરેના ફોટા હતા. સરસ્વતીબાઈ ખૂબ વ્યવસ્થિત પૂજન અર્ચન કરતા. અહીં ઇન્દોરના મહારાણી તરફથી ટકોરખાનાની પણ વ્યવસ્થા હતી. ગુફાના ઉપરના ભાગમાં શિવાલય છે. ત્યાં દર્શન કરી પરિક્રમા કરી ત્યારબાદ બધા સ્થાનોને દર્શન કરી મંદિરમાં જઈ દત્તનામ સંકીર્તનનો પાઠ કર્યો. બે ત્રણ ભજનો પણ ગાયા. સરસ્વતીબાઈએ પૂજ્યશ્રી તરફ ભક્તિભાવ પેદા થયો. તે દિવસની મહાપૂજા, નૈવેદ્ય, પાલખી વગેરે મંડળીએ પોતાની તરફથી થયું. સાંજે પાંચ વાગે કૃષ્ણામાં સ્નાન કરવા ગયા. સ્નાનાંતે શ્રી વાસુદેવ નામ સુધાનો પાઠ કર્યો. સાંજને સમયે સરસ્વતીબાઈએ જણાવ્યું કે નદીની વચમાં એક મોટી મકરાકારની શિલા છે, જ્યાં શ્રી શ્રીપાદ વલ્લભ પ્રભુના પગલાંની નિશાની છે. આ સાથે સૂર્ય નમસ્કાર કરતા હોય તેવા પેટ અને હાથના ચિહ્નો છે. અહીં ગુરુદ્વાદશી એટલે કે આસોવદ બારસ અને દત્ત જયંતિનો ઉત્સવ ઉજવાય છે. દર ગુરુવારે પાલખી નીકળે છે. પાછલી રાતે લગભગ ત્રણેક વાગે પૂજ્યશ્રી તથા થોડા ભક્તો સ્નાન કરવા ગયા. સ્નાનાદિથી પરવારી પૂજ્યશ્રી ચંદ્રના પ્રકાશે સ્તુતિ લખવા બેઠા. તેઓ શ્રીએ લખ્યું, દત્તાત્રેયો દયા સિંધુ દિવ્ય દ્રષ્ટિર્મ પ્રિય હરિહોરી હિરણ્યભા હિરણ્યાભ શ્રીપાદ શરણમ મમ.
અને પૂજ્ય બાપજીએ શ્રીપાદ સ્તવનની રચના કરી. સવારમાં પરવારી પૂજારી તથા ગરીબોને વસ્ત્ર વગેરે આપીને તારીખ સાત ત્રણ ઓગણીસો ને પચાસને મંગળવારે કુરવપુરથી પ્રયાણ કર્યું. કૃષ્ણા સ્ટેશને પહોંચતા બપોરના ત્રણ વાગી ગયા. સવારમાં પરવારી પૂજારી તથા ગરીબોને વસ્ત્ર વગેરે આપીને તારીખ ત્રણ સાત ઓગણીસો ને પચાસને મંગળવારે કુરવપુરથી પ્રયાણ કર્યું. કૃષ્ણા સ્ટેશને પહોંચતા બપોરના ત્રણ વાગી ગયા. સ્ટેશન માસ્તર શ્રી ચક્રપાણીને કોઈ ભવિષ્યવેત્તાએ આઠેક દિવસ પહેલાં કહેલું કે તારીખ ત્રણ સાત ઓગણીસો પચાસના રોજ તમને એક મહાન સંતના દર્શન થશે. તેથી તેઓ સવારથી જ ચાતક ડોળે સંતની પ્રતીક્ષા કરતા હતા. પૂજ્યશ્રીને જોઈ તેમને ખાતરી થઈ ગઈ અને તેઓ દોડતા આવી પૂજ્યશ્રીને નમી પડ્યા. ત્યારબાદ પોતાની વાત જણાવી. પૂજ્યશ્રી અને મંડળી માટે પોતાના ઘરના બે ખંડ કાઢી આપ્યા અને રસોઈ પાણી વગેરેની વ્યવસ્થા કરી. આજે સંકટ ચોથ હતી. જેમને ઉપવાસ હતો તે ભક્તોએ પૂજ્યશ્રીના દર્શન કરી ભોજન લીધું. પ્લેટફોર્મ પર સાયં પ્રાર્થના કરી. એટલામાં ગાડી આવી. બધાએ સ્થાન લીધું. ગાડી ઉપડી. તારીખ આઠ ત્રણ ઓગણીસો ને પચાસને બુધવારે સવારે મંડળી પંઢરપુર પહોંચી. પંઢરપુર ચંદ્રભાગા તટ ઉપર આવેલું છે. ગાણગાપુરની ભીમા નદી અહીં અર્ધચંદ્રાકારે વહે છે, તેથી તેને અહીં ચંદ્રભાગા કહે છે. નદી કિનારા પરની કપોળની ધર્મશાળામાં મુકામ હતો. પૂજ્ય શ્રી જગન્નાથભાઈને લઈ સ્નાન કરી આવ્યા અને મંદિર તરફ વળ્યા. જગન્નાથભાઈએ કહ્યું, બાપજી, પ્રસાદને હાર લેવો નથી? એટલે પૂજ્યશ્રીએ કહ્યું, હાર શું કરવો છે? આપણે તો દર્શન કરવા જઈએ છીએ. વિઠ્ઠલનાથ તો મારા મોટા ભાઈ છે, એમને વળી મારી પાસે હારની અપેક્ષા હશે તો વ્યવસ્થા કરશે. અકિંચન નાનો ભાઈ વળી હાર ક્યાંથી લાવે? આમ છતાં જગન્નાથભાઈના મનમાં હાર હોય તો સારું એમ થયા કરતું હતું. એટલામાં વડોદરાના પૂજ્યશ્રીના એક ભક્ત શ્રી ગાયકવાડ એવો શ્રીને ખાલી હાથે જોઈ ગયા, એટલે તેમણે પ્રસાદ અને હાર લઈ દોટ મૂકી અને પૂજ્યશ્રી મંદિરમાં પ્રવેશ કરે તે પહેલાં જ પ્રસાદ અને હાર તેમના હાથમાં મૂક્યા. ત્યારબાદ દર્શન કરી બંને જણ મુકામે આવ્યા. પૂજ્યશ્રી મુકામે ગયા ત્યારે મંડળી સ્નાનાર્થે ગઈ હતી. થોડી વારમાં બધા સ્નાન કરી આવ્યા. પૂજ્યશ્રી બધા સાથે ફરીથી દર્શને ગયા. અહીં સભા મંડપમાં વચ્ચે એક વિશાળ પાટ જેવી શિલા છે.
અહીં સભા મંડપમાં વચ્ચે એક વિશાળ પાટ જેવી શિલા છે. આને રંગશિલા કહે છે. ભગવાન વિઠ્ઠલનાથના ચરણમાં માથું મૂકી પ્રણામ કરી કંકુ, તુલસી, ફૂલ, પ્રસાદ ધરી ગરુડ સ્તંભને ભેટીને રંગશિલા પર કાન પકડી બે મિનિટ નાચવાનો સંપ્રદાય છે. રંગશિલા એટલે ભક્તનું મન ભગવાન તરફના ભક્તિભાવથી રંગી નાખનારી શિલા. વિઠોબાના મંદિરમાં એક નામદેવનું પગથિયું છે. નામદેવ પણ જ્યારે ભગવાન પ્રસન્ન થાય છે અને કોઈ કંઈક માગવા કહે છે ત્યારે નામદેવ કહે છે કે મારે વૈકુંઠ, ઇન્દ્રપદ, સ્વર્ગ કાંઈ જોઈતું નથી. મારે તો આપના આ મંદિરમાં આવનાર દરેક ભક્તના પદરજનો સ્પર્શ થાય તેવું સ્થાન જોઈએ છે. ભગવાને તથાસ્તુ કહી હાલ જ્યાં પગથિયું છે ત્યાં દ્રષ્ટિ કરી. એ જગાએ જમીનના બે ભાગ થઈ ગયા, વચ્ચે મોટો ખાડો પડ્યો. પછી પ્રભુ બોલ્યા, નામા, તને આ ભૂમિ આપું છું. અહીં આવતા બધા જ ભક્તો પદરજનો તને સ્પર્શ થશે. નામદેવે ભગવાનને પ્રણામ કર્યા અને બીજી જ પળે એ ખાડામાં કૂદી પડ્યા. તેમની પાછળ તેમના અનુયાયી મંડળ પણ કૂદી પડ્યું. ત્યારબાદ એ ખાડો પુરાઈ ગયો. આ પ્રસંગ શક સંવત અઢારસો ને અડસઠના અષાઢ વદ તેરસને દિવસે બન્યો. જે જગ્યાએ નામદેવજીની મંડળી ભૂમિમાં સમાયા હતા ત્યાં પગથિયું બનાવી આ પગથિયું નામદેવજીની પાયરી નામથી પ્રસિદ્ધ થયું. મંદિરના દક્ષિણ ભાગમાં તરટીનું વૃક્ષ છે. બધા તેના દર્શન કરવા ગયા. કાનોપાત્રી નામની અત્યંત સુંદર સુંદરી વિઠ્ઠલ મંદિરમાં વિઠ્ઠલ ભક્તિમાં દિવસો વ્યતીત કરતી હતી. તેના અજોડ રૂપ લાવણ્યમાં મોહ પામેલો બેદરનો બાદશાહ તેને પકડી લાવવા સિપાહીઓ મોકલે છે. સિપાહીઓ તેને પકડે છે. તે વખતે કાનોપાત્રી કહે છે, મને વિઠ્ઠલનાથના દર્શન કરી લેવા દો, પછી હું આવીશ. સિપાહીઓએ તેને દર્શન કરવાની છૂટ આપી. તે વખતે તેણે હૃદયના ઊંડાણમાંથી અત્યંત ભાવસભર આર્દ્ર પ્રાર્થના કરી કે હે પાંડુરંગ, આ દુષ્ટ હવસખોર મારી પાછળ પડ્યો છે. તું જ મારી માતા અને તું જ પિતા છે. મને ઉગારી લે પ્રભુ, તારા ચરણમાં સ્થાન આપ. અને તે જ પળે તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું અને અચેતન શરીર ભગવાનના ચરણોમાં ઢળી પડ્યું. એના અસ્થિ મંદિરના દક્ષિણ દ્વારમાં ભંડાર્યા. તેમાંથી તરટીનું વૃક્ષ થયું છે.
આગળ મંગળવેઢા ગામના મહાર જાતિના ભક્ત શિરોમણી ચોખામેળાની સમાધિના દર્શન કર્યા. ત્યારબાદ બધા ગોપાળપુરના દર્શને ગયા. પંઢરપુરથી ઔદુંબર જવાનું હતું. ગાડીનો સમય રાતના બાર વાગ્યાનો હતો. રાતે બાર વાગે ગાડી પકડી સવારે સાડા સાત વાગે મિરજ સ્ટેશને ઉતર્યા. અહીં બધાએ ગાડી મોડી હોવાથી સ્નાનાદિથી પરવારી બીજા ટપાલ વગેરેના કામ આટોપ્યા. ગાડી આવી એક વાગે ભીલવડી સ્ટેશને પહોંચ્યા. આ ભીલોનું ગામ હતું. સામાન સ્ટેશન પર મૂકી કૃષ્ણાને સામે કિનારે આવેલા ઔદુંબરના સ્થાનમાં જવા મંડળી ટાંગામાં ઉપડી. ઔદુંબર આવ્યું. અહીં અત્યંત પુરાણા ઔદુંબરના ઘણા વૃક્ષો હતા. બધા પૂજ્યશ્રીનું ગાડી ઔદુંબરની છાય નીચે કોણ પેલું જોને આવું ભજન ગણગણવા લાગ્યા. આ શ્રી નૃસિંહ સરસ્વતી સ્વામી મહારાજની તપોભૂમિ છે. જનાર્દન સ્વામીને ઔદુંબરની આસપાસ દત્ત ભગવાનનો સાક્ષાત્કાર થયેલો. સામે કાંઠે ભુવનેશ્વરી માતાનું મંદિર છે. હોડીમાં બેસી સામે કિનારે જઈ ભુવનેશ્વરી ચંદલાદેવીના દર્શન કર્યા. અતિ પ્રાચીન બાંધણીનું સુંદર મંદિર છે. શ્રી ગુરુલીલામૃતમાં પૂજ્યશ્રીએ અધ્યાય નવ્વાણુંમાં કુષ્ટી નંદી વિપ્રને તુળજા માતાએ ચંદલા મહેશ્વરી પાસે અને ચંદલા મહેશ્વરીએ નૃસિંહ સરસ્વતી પાસે જવાની આજ્ઞા કરી હતી તે યાદ આવ્યું. આકરા તાપમાં અડવાણા પગે પૂજ્યશ્રી મંડળી સાથે ચાલતા ચાલતા ગમ્મતની છોળો ઉછાળતા હતા. મહાપૂજાનો સમય થતાં પહેલાં બધા સ્થાન પર પહોંચી ગયા. આજની પૂજા માટે સુમનલાલની વરણી થઈ હતી. પૂજા પૂર્ણ કર્યા પછી પૂજ્યશ્રીએ સ્તુતિ કરી. ઔદુંબર તળી ઊભા નરહરી, ભક્તા ચા અંતરી વાટે પાહે, સુંદર તે ધ્યાન પહાતા તત્ક્ષણ વેડાવલે મન નાચું લાગે. સાંજે પાલખી કાઢી તે સમયે ગાડી ઔદુંબરની છાય નીચે કોણ બેઠું જોને અને કરે નિજ દાન જો સોઈ દિગંબર હો તો એસા હો, એ ભજનોની રમઝટ બોલાઈ. સ્થાનમાં વાસુદેવાનંદ સરસ્વતીનો ફોટો ન હતો, જે પાછળથી વાણી સાહેબે તૈયાર કરાવી મોકલી આપ્યો. અહીં કૃષ્ણાના પાણી ખૂબ ઊંડા છે. તેમાં એક જગ્યાએ ધરો છે. આ ધરામાંના માછલા દેવના છે તેમ માની કોઈ પકડતું નથી, એટલે આ ધરાના માછલા ખૂબ જ મોટા હોય છે. એક વખત આ વાતની ખબર એક ગોરા કલેક્ટરને પડી.
એટલે તે એક હોડી લઈને માછલા પકડવા આવ્યો. ત્યાંના લોકોએ તેમ ના કરવા ખૂબ સમજાવ્યો, પરંતુ તે માન્યો નહીં અને માછલા પકડવા ધરા સુધી ગયો. તેની જાળમાં એક પણ માછલું પકડાયું નહીં. લગભગ ત્રણેક કલાકના પ્રયત્ન છતાં એક પણ માછલું પકડાયું નહીં. એટલે તેણે એક બીજી વાત વિચારી. તેણે બ્રાહ્મણોને બોલાવ્યા અને કહ્યું, હું કાલે સવારે માછલું પકડવા આવીશ. જો તમારા દેવ હાજરા હજુર હોય તો એક માછલું પણ મને મળવું જોઈએ. તમે એ માછલાનું શું કરશો? બ્રાહ્મણે પૂછ્યું. ગોરો અમલદાર કે, હું લઈ જઈશ. બ્રાહ્મણો કહે, એ ના બને, માછલું તમારે પાછું નદીમાં છોડી દેવાનું. બોલો, મંજૂર છે? ગોરો અમલદાર કહે, હા, મંજૂર છે, માછલું છોડી દઈશ. તમે બધા દેવને પ્રાર્થના કરો. બ્રાહ્મણોએ સ્વામી મહારાજને પ્રાર્થના કરી કે પ્રભુ, જો તું અમારી લાજ નહીં રાખે તો તારી જ હાંસી થશે, એટલે એક માછલું તો આપજે જ. બ્રાહ્મણોએ સ્વામી મહારાજને પ્રાર્થના કરી કે પ્રભુ, જો તું અમારી લાજ નહીં રાખે તો તારી જ હાંસી થશે, એટલે એક માછલું તો આપજે જ. બીજે દિવસે સવારે ગોરો કલેક્ટર આવ્યો. તેણે બ્રાહ્મણોને કહ્યું, તમે લોકોએ પ્રાર્થના કરી છે ને? બ્રાહ્મણો કહે, હા. ગોરો કલેક્ટર કહે, જો તમારા દેવ હાજરા હજુર હશે તો એક માછલું તો જાળમાં પકડાશે જ, અને જો ના પકડાય તો તમારા દેવ હાજરા હજુર નથી તેવું નક્કી થશે. બ્રાહ્મણો કહે, બરાબર સાહેબ. ગોરા કલેક્ટરે જાળ નાખી અને એક માછલું પકડાયું. તે ખૂબ ખુશ થઈ ગયો. માછલું ખૂબ મોટું હતું, તેથી ગોરાના મોંમાં પાણી આવ્યું. તેણે માછલું જોઈતું હતું, એટલે તે બોલ્યો, જુઓ, આ માછલું મારે જોઈએ છે, તેના તમે કહેશો તેટલા પૈસા આપીશ. બ્રાહ્મણો બોલ્યા, જુઓ સાહેબ, આપણા કરારમાંથી આપ ફરી ના જશો. માછલાના લાખ રૂપિયા આપશો તો પણ અમારે જોઈતા નથી. તમે માત્ર માછલું પાણીમાં છોડી દો. ગોરો કહે, પણ હવે તો માછલું મરી ગયું છે, એને પાણીમાં નાખીને શું કરશો? બ્રાહ્મણો કહે, પાણીમાં મરી જાય તો છ મરે, પણ એ તમે નહીં લઈ જઈ શકો, અને જો એમ કરશો તો તેની શિક્ષા દેવ કરશે. પેલા ગોરા કલેક્ટરને પહેલેથી જ પરચો મળેલો જ હતો, એટલે ના છૂટકે તેણે માછલું પાણીમાં છોડી દીધું અને જેવું પાણીમાં નાખ્યું કે તરત જ માછલું જીવતું થઈ ગયું અને સડસડાટ ચાલ્યું ગયું. બ્રાહ્મણોએ દેવનો જયઘોષ કર્યો. કલેક્ટરે સરકારમાં લખાણ કરીને કાયમની સનદ કરી આપી કે કોઈ પણ માણસ આ ધરાના એક માઇલના વિસ્તારમાંથી માછલું પકડશે નહીં. બીજે દિવસે સવારે ટાંગામાં સ્ટેશને ગયા. પૂજ્યશ્રી માટે એક ગૃહસ્થ છાશ લઈને આવ્યો હતો. મંડળી કોલ્હાપુર પહોંચી. કોલ્હાપુરમાં મહાલક્ષ્મીજીના સ્થાનમાં સમિતિના એક મંત્રીએ પૂજ્યશ્રી માટે પોતાની ઓફિસનો એક ખંડ કાઢી આપ્યો. સ્નાનાદિથી પરવારી મંત્રી સાથે દર્શને ગયા. પૂજ્યશ્રીએ માતાજીના ચરણોમાં માથું મૂક્યું અને સ્તુતિ કરી. નવમ નવમ સદા વ્યાતિ રૂપતે સુંદરમ શુભે મોહાસ્ત્રયે મહાદેવી ડિંબભોક્તમ તુષ્ટયે સ્તુતે. પૂજારીએ પૂજ્યશ્રીને પ્રસાદ, શ્રીફળ અને હાર આપ્યા. ધાર્મિક દ્રષ્ટિએ કોલ્હાપુરને દક્ષિણ કાશી કહે છે. અહીં કોલ્હાપુરમાં દત્ત ભગવાન ભિક્ષા લેવા આવે છે. દત્તાત્રેયના મંદિરમાં મંડળી દર્શન કરવા ગઈ. કોલ્હાપુરથી નરસોબાની વાડી શ્રી નૃસિંહ વાટિકા જવા માટે ખાનગી મોટર ભાડે કરી. પૂજ્યશ્રી અને બીજા બે સભ્યો રેલવે માર્ગે જયસિંહપુર ગયા અને ત્યાંથી ઘોડાગાડીમાં શ્રી નૃસિંહ વાટિકા પહોંચ્યા. પુરોહિત નારાયણ શાસ્ત્રી શુકલને ત્યાં મુકામ રાખ્યો. પૂજ્યશ્રી દેવની મર્યાદા જાળવવા ભાગોળથી મુકામ સુધી ચાલતા આવ્યા. સ્નાનાદિથી પરવારી ભગવાનના અને પાલખીના દર્શન કર્યા. શ્રી નૃસિંહ વાટિકા નામથી નામ શ્રી નૃસિંહ સરસ્વતીએ અહીં તપ કરેલું એટલે આપ્યું છે. લગભગ પાંચસો વર્ષ પહેલાં અહીં શ્રી રામચંદ્ર યોગી થઈ ગયેલા. તેમને દર્શન આપવા નૃસિંહ સરસ્વતી મહારાજ પધારેલા. શ્રી રામચંદ્ર યોગીએ જીવત સમાધિ લીધેલી. શ્રી નૃસિંહ સરસ્વતી મહારાજે અહીં બાર વર્ષ સુધી તપ કરેલું અને આ સ્થળ સાથે શિરોળનું ભોજનપાત્ર, કુરુંદવાડિયાનું દત્ત મંદિર અને ઔરવાડાનું અમરેશ્વર વગેરે સ્થાનો પ્રગટ કરેલા. મંદિરની સાથે કૃષ્ણા નદી વહે છે. બધાએ મંદિરમાં જ શ્રી વાસુદેવ નામ સુધાનો પાઠ કર્યો. ત્યારબાદ શ્રી નૃસિંહ સરસ્વતીએ જે ગરીબ બ્રાહ્મણના ઘેર જઈ વાલોરનું શાક ખાઈ તેનું દળદર દૂર કર્યું હતું તેને ઘેર મંડળી ગઈ. પરમ પૂજ્ય વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજનો મઠ પણ અહીં નૃસિંહ વાટિકામાં છે. મંડળી ત્યાં દર્શન કરવા જતી હતી. ત્યાં મૌની સ્વામીના મઠમાં સ્વામી મહારાજના અનન્ય ભક્ત વયોવૃદ્ધ અંતોબા મળી ગયા. પૂજ્યશ્રીને જોઈ તેઓ ખૂબ વહાલપૂર્વક ભેટ્યા. બે ગુરુભાઈઓનું અદ્ભુત અલૌકિક મિલન, આલિંગન અને તેમાંથી નીતરતો વિશુદ્ધ પ્રેમ અને પરમ આનંદનો ભાવોદ્રેક અતિ દિવ્યતા નીતરતી હતી. અંતોબાની સાથે બધા સ્વામી મહારાજના મઠમાં ગયા.
મઠમાં શ્રી વાસુદેવ નામસુધાનો પાઠ કર્યો. આખા દિવસ દરમિયાન લઘુરુદ્ર, મહાપૂજા, મધુકરી, બ્રહ્મભોજન, પાલખી વગેરે મંડળી તરફથી થયું. મહાપૂજામાં મણિભાઈ ત્રિપાઠી બેઠા. આરતીના સમયે ખૂબ માનવ મેદની એકઠી થઈ હતી. પૂજ્યશ્રી મણિભાઈ ત્રિપાઠીની બાજુમાં ઊભા હતા. મહાપૂજાની સમાપ્તિ પછી સાધુ સંતો અને બીજા ભક્તોએ પૂજ્યશ્રીને પ્રણામ કર્યા. પૂજ્યશ્રીએ શ્રી નૃસિંહ સરસ્વતી પાદુકા સ્તોત્રની સ્તુતિ કરી. ઉપાધ્યાયને ત્યાં ભોજન લીધું. ભોજન કરતા પહેલા શ્લોકની રમઝટ જામી. થોડા સમય પછી અંતોબાને ત્યાંથી તેડું આવ્યું. બધા તેમને ત્યાં ગયા. અંતોબાજીની પૂજ્યશ્રીની પ્રતીક્ષા કરતા બારણામાં જ ઊભા હતા. તેમણે પૂજ્યશ્રીને પ્રણામ કર્યા, આસન પર બેસાડ્યા, પાદુકા પખાડી અને સાષ્ટાંગ પ્રણામ કર્યા અને આનંદના અતિરેકથી એટલા બધા આંસુ ઉભરાયા કે જમીન ભીંજાઈ ગઈ. પૂજ્ય સ્વામી મહારાજને ગયે લગભગ છત્રીસ વર્ષ થયા ત્યારથી પૂજ્ય સ્વામીજીનો અસહ્ય વિયોગ અંતોબાને પીડા ખૂબ દુઃખી કરતો હતો. આજે પૂજ્યશ્રીના આગમનથી તેમને પૂજ્ય સ્વામીજી જ ઘરે ઘર પાવન કરવા આવ્યા હોય તેવો આનંદ થતો હતો. સમસ્ત અંતોબા પરિવારનો આજનો આનંદ અકથ્ય હતો. આ પ્રસંગ નિહાળતા સર્વેની આંખો ભીંજાઈ ગઈ. ત્યારબાદ અંતોબાએ પૂજ્ય સ્વામીજીની અનેક વાતો કરી. ત્યાર પછી અંતોબાજીએ તેમના પુત્રને કહ્યું, બાપુ, સ્વામીજીની પેલી પેટી લાવ, પહેલાં સ્નાન કરજે પછી લાવજે, અડકજે. બાપુએ સ્નાન કરી પૂજ્ય સ્વામીજીની પેટી આણી. અંતોબાએ તેની ઉપર માથું ટેકવ્યું. પછી પેટી ખોલી. પેટીમાં પૂજ્ય સ્વામીજીએ આપેલું ભિક્ષા વસ્ત્ર, કમરે બાંધવાની નો દોરી, બાપુના યજ્ઞોપવિત પ્રસંગે મોકલેલો ધ્યાનનો શ્લોક અને ભેટ તરીકે મોકલેલ પચીસ રૂપિયા હતા. આખી મંડળી આના દર્શન કરીને અભિભૂત થઈ ગઈ. પૂજ્ય સ્વામીજીના સંન્યાસ લીધો તે સમયનો ચોત્રીસ વર્ષનો ફોટો જોઈને બધાને સ્વામીજીના પ્રત્યક્ષ દર્શન કરતા હોય તેવી લાગણી થઈ. પૂજ્યશ્રીએ અંતોબા પરિવારના બધા જ સભ્યોને વસ્ત્ર આપ્યા. સાંજે પાલખી સાંજે પાલખી મંડળી તરફથી હતી. પ્રદક્ષિણા દરમિયાન કરુણા ત્રિપદી અને પવમાન સૂક્તના ગાઈ શયન આરતી કરી પ્રસાદ લઈ મુકામ પર આવ્યા.
બીજા દિવસે પૂજ્યશ્રીને સંન્યાસી રૂપે ભગવાનના દર્શન થયા. ત્યારબાદ પૂજ્યશ્રીએ ડૉક્ટર વાણી અને જગન્નાથ ટાંગામાં નીકળ્યા. બાકીની મંડળી સામાન લઈને ખાનગી મોટરમાં નીકળી. રસ્તામાં શિરોળ આવ્યું. ત્યાં ભિક્ષાપાત્રના દર્શન કર્યા. આ સ્થળે શ્રી નૃસિંહ સરસ્વતી સ્વામી મહારાજે ભિક્ષા લેવા પધારેલા, ત્યારે જે પથ્થર પર ભિક્ષા લીધેલી તેની ઉપર તેમના હાથના નિશાન પડેલા છે. શિરોળથી સ્ટેશન પર ગયા. રાત્રે આઠ વાગે મંડળી પૂના પહોંચી. વડનગરના અંબાલાલ વ્યાસને ત્યાં પધરામણી કરી. મંડળી પૂનાથી કલ્યાણ થઈ તારીખ ચૌદ ત્રણ ઓગણીસો ને પચાસના રોજ નંદરબાર આવી. નંદરબાર ઉતર્યા ત્યારે માઠા સમાચાર મળ્યા. ડૉક્ટર ત્રિકમલાલ વાણીના કાકા દસેક દિવસ પહેલા ગુજરી ગયા હતા, એટલે તેઓ સીધા તલોદ ગયા. પૂજ્યશ્રીને પોતાના ઘેર તલોદ લઈ જવાની તેમની ઈચ્છા અધૂરી રહી. સ્ટેશનથી ગામમાં નહીં જતા કેદારેશ્વર દર્શન કરી પુષ્પદંતેશ્વરના દર્શન કર્યા. ત્યારબાદ હોડીમાં બેસી સિદ્ધેશ્વર ગયા. અહીં બધાએ ભોજન લીધું. ડૉક્ટર વાણીના ભાઈઓએ બધી વ્યવસ્થા કરી હતી. પ્રકાશા ગામમાંથી લોકો દર્શન કરવા આવવા લાગ્યા. એટલામાં દત્તીબાઈ, જેને લોકો સતી માતાને નામે ઓળખે છે, તે આવ્યા. સતી માતાના અનેક ચમત્કારો પ્રચલિત હતા. સાંજે છ વાગે નંદરબાર જવા નીકળ્યા. રાત્રે આઠ વાગે બધા ડૉક્ટર વાણીના ગુલાબ ભવને પહોંચ્યા. ડૉક્ટર વાણીના ભાઈઓએ પૂજ્યશ્રીનું સ્વાગત કર્યું. મોડી રાત સુધી દત્તધૂન ચાલી. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજમ શરણં પ્રપદ્યે.